આવ્યા રામને દરબાર, આવ્યા રામને દરબાર, આજ પ્રધાન બોલાવે બાપુ આવ્યા રે. અરે અરે પ્રધાન વીરા, અત્યારે રાત દરબાર બોલાવવાનું કારણ?
એ કાંઈ નહીં, આપણે તો ભૈયા પ્રોગ્રામ રાખ્યો
અરે પ્રધાન વીરા, અત્યારે રાત દરબાર બોલાવવાનું કારણ?
તો દીકરા નાખી ગાંઠિયાનો.
અરે પ્રધાન વીરા, અત્યારે રાત દરબાર બોલાવવાનું કારણ?
એ તે મને હું પાટા મારો સાંભળો. એ કોક પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા છે, બાપુને જેમ આવે એમ કે છે, જેમ આવે એમ. મારી તો સોટલી કીતો થઈ ગઈ છે, મારે કઈ કામ નથી. હાલો જે કામ છે પપ્પા આગળ.
પિતાશ્રીના ચરણોમાં બેઠા પ્રતાપના લાખો વંદન છે. અરે પિતાશ્રી, અત્યારે રાત દરબાર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા કોણ? ઠોકે અજમલ, હેમની દીકરી સગુણાનું શ્રીફળ અરે તારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે પિતાશ્રી, આપ શું બોલી રહ્યા છો એ તો તમને ભાન છે ને? અરે આપણે અરે આપણે અને રાજા અજમલને વીસ વીસ વર્ષના વેર છે. અરે એમ છતાં બાવીસ બાવીસ વર્ષના અબોલા છે. આ શ્રીફળ તો કદાપી નહીં સ્વીકારાય.
અરે બેટા પ્રતાપ, જો શ્રીફળ તો નહીં સ્વીકારે તો રાજા અજમલ એમ થશે કે પઢિયારો બાયલા છે, બાયલા.
અરે અરે આપ ચિંતા છોડો, ગઢ પોકરણ અજમલના શ્રી બહાર છે. અરે આપ ચિંતા છોડો, ગઢ પોકરણ અજમલના શ્રી બહાર છે. જો આપની આજ્ઞા હોય ને તો રાજા અજમલ મસ્તક તમારા ચરણોમાં તૈયાર છે.
અરે નહીં નહીં બેટા પ્રતાપ, એટલો બધો ક્રોધ ના કરો. અરે આ શ્રીફળ સ્વીકારી લ્યો, નહીંતર ગોરદેવની બ્રહ્મહત્યા કરશે અને હે બ્રહ્મહત્યાનો ભાવ આપણી પિંગલગઢ નગરીને શિરે રહેશે.
અરે આપ ચિંતા છોડો, ગઢ પોકરણ અજમલના શ્રી બહાર છે. જો આપની આજ્ઞા હોય તો બેટા પ્રતાપ પણ શ્રીફળ તૈયાર છે.
જય વાઘનાથ, જય વાઘનાથ.
તઈ હું આવીને એટલું બધું ઓલરતા હતા, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, નહીં ઝેલું. હું તો તમારી બાજુ સપોર્ટમાં હતો. મેં કીધું કાંઈ નહીં કયો, કાંઈ નહીં, પણ છેલ્લે મેં પીસ પર પીસ નો ડાયલોગ મારશો, સાલા ઝુકેગા નહીં. અરે પોતું બાપુ વ્યાવા બાજુ ગોઠવાઈ દો.
એક અગિયારસો રૂપિયા વિનુગીરી બાપુ, એક બસો એક રૂપિયા વિનુગીરી બાપુ, બસો ને એક રૂપિયા બટુકગીરી બાપુ, પાંચ હજાર રૂપિયા સ્વર્ગસ્થ શૈલેષભાઈ કાળુભાઈ ધારૈયા જેમના તરફથી ગૌશાળાની અંદર પાંચ હજાર રૂપિયા આપે. બોલો રામા પીરની જય, ખોડિયાર માતની જય.
લ્યો, હા ભાઈ આવ્યા, જોઈ લ્યો.
કેટલામ દેવાનું?
હે બોલો ભાવ બોલો.
કેટલામ દેવાનું? તે કીધું લ્યો એમ.
આ ભાઈ આવ્યો, જોવો નહીં હું.
આ કોણ છે?
હે એ નરેશ કનોડિયો છે.
આ કોણ છે?
મેં નહીં જોયા હોય ઉલટતા હોય તો સાંભળો પેલા મારી વાત તો સાંભળો. તો બોલવા દેવો કે નહીં કે માયરા જ રાખશો પેલા? હા, લ્યો.
એ ભાઈ તું વગરમાં મારે કાંડે દેવ છે. આમ જો મારે હવે રાતમાં રહેવું નથી, તમે હાલરીમાં ગોતી લ્યો કે પ્રધાનમાં મળે તો તમે ક્યાં તેમ દી તેમ દી આ હારુંથી બની ને બાપ નામ છે તો મેલડી નો મુકુટ મને કહીજો.
તારે ક્યાં જવું ભાઈ?
હાલરિયા ભરીને મને માર્યો એમ
તારે ક્યાં જવું લોદર?
અરે પ્રધાનજી,
અમોની અમને બધાય
રાજમહેલમાં હાજર થાવ. અરે પ્રધાનજી,
આ તો એક આદાનો વાહ ફાડ નાખો. યાર ઉડે તો દા નકર બાવર એમ થા બાવર એમ. હાલો થઈ જાવ તે. અરે તારે કઈ બાજુ છે? મારી બાજુ કેની બાજુ? હાલો હાલો વી આવો બાજુ. શું કરી નાખ્યો? થઈ જા હાલો. ઓય બાપુ બાપુ બોલો નો બોલ માર માર મામા
પ્રધાનજી ફૂદડા હે ના ઉડે, ફૂદડા હે ના ઉડે.
હે ઈ મને વધાવે છે.
આમ આમ હું ગયો તો?
મારા પોખણા હોતા લે હમણાં કઈ.
હે આમ હું ગયો તો?
આ ધોકો જ લેવા ગયો તો હું ગયો તો એ ધોકો જ છે.
આ હું છે? આ આ ધોકા શું કરવું તું?
આ તો એકાદા નાખો તો તોય મને મારે વેવા બાજુ એ મને કાંડે દેવસી વગાડમાં જોઈ લો આ પોતે પ્રતાપ જ છે.
તે કેમ થયું? ઓલો ડાકલા વગાડે નકરા.
આ
આ પ્રતાપ હોય તે
ઈ દેખાય પ્રતાપ તને પોતે પ્રતાપ.
થઈ
આ
પ્રતાપ હોય ત્યાં
બાપુનો
બાપુનો પ્રતાપ, બાપુનો પ્રતાપ, પ્રતાપ બાપુનો.
બાપુનો પ્રતાપ પ્રતાપ બાપુનો. હા રેડી રેડી.
રેડી ને? તો મુહૂર્ત જોવો પડશે. હાલ આ પકડ, આ પકડ,
હે તે એટલા બધા ઉલટતા તમે જોયા નહીં
જોવો પડે ને દીકરી જેવી.
કે અમારે ક્યાં દીકરો દેવો હોય? અમારે દીકરો દેવો હોય.
હાલ આ પકડ.
આ અમારે પકડવાનો.
બાપુ આવ્યો તો
ભાઈઓની લઈ લઉં છું.
હરખું મૂકજે.
આ હું હતા ટીપણા જેવું
ટીપણો નથી તારો અગો પંચાંગ કહેવાય ને, બુદ્ધિ વગરનો હો હાવ. એટલે
ત્યાં આવું કઈ જોયું ન ખબર હોય ને. જોઈ લો હવે. એ ભાઈ
કેમ
પેલા તું તો ભામણ છો ભંગારી
ચેક તો કરવો પડે ને.
આવી રીતે એ પતુ બાપુ નામ સેવ કરે છે. આમ આમ ભાઈ મારે છે એમ કહું. એ ભાઈ કોકના છોકરા એમ શેક ન કરે, સમજ્યા કે નહીં તમે?
હે
કોઈના છોકરા એમ શેક ન કરે.
તો
કામ મરે નહીં. આમાં છે ને બે નદી બ્લોક થઈ ગયું.
એટલે બે નળી બ્લોક એટલે ઈ હું
અરે બાયપાસ કરાવ્યું છે અહીંથી હમણે.
બાયપાસ ઈ હું
એ પ્લેન ચડાવવું પડે, એ તમને ન ખબર પડે.
એમાંય પ્લેન આવે?
હા તો એ બહારથી ચડાવવું પડે, બાયપાસ કરાવવું પડે.
ઠેક વાંધો ના.
હા
એમ નહીં, ઓ માની માથે કઈ છે નહીં ને.
આમ કઈ છે નહીં, પાંચ લાખની લોન છે એ અમે ભરી દેવું તમને, એ ઉપાધિ કરો.
એટલે પાંચ એમ પ્રધાનજી, આ બાપુ નાકમાં અને પ્રતાપના નાકમાં કેમ કઈ?
હા એનું તો શું કરવું?
તો મને દેખાણું એટલે કીધું.
કેટલો ફેર છે?
બે દોરાનો તો
એટલો બધો છે? હા,
હાથ કેમ ધ્રુજાય એટલો બધો?
મને ખાઈને બધું જ છે. અરે આમ કાંઈ છે નહીં, ખાલી હું ફોલ્ટ કાંઈ આમ બધું નક્કી જેવું છે. કાંધામ નાકનો ખાલી એક છેડો મપાઈ જાય એટલે ફાઈનલ. હા દાદા, તમે હું એવી ખામીઓ કાઢો છો?
એ હોય એ કેવું પડે?
ભાઈ કાંઈ નથી, દોરા બે દોરા ફેરથી તો લગન પછી ઓટોમેટિક મેળ આવી જાય, આવી જાય ફાઈનલ.
આવી જાય. એમને આ હું ભીંગડું હે?
ક્યાં?
આ રહ્યું. આ
હા હા, એ ભીંગડું ભીંગડું કાંઈ નથી, ગુંગો જ છે. હું કાઢી તો તમને આ ભાઈ ન્યા કોણ જોવાનું કે છે?
જે હોય એ કેવું પડે મારે.
હા પણ લ્યો ઉભા કરો, મોટું એટલું કરો કરો કરો. હા લ્યો કાઢી લીધું. હવે જો.
તો બાપુ વાત કરો.
હા હે એ હું એટલે
મુરતિયો ગોઠી ગયો, ગોઠી ગયો, મુરતિયો ગોઠી ગયો, ગોઠી ગયો.
એટલે હું કઈ બટકો છે બટકો?
અરે ગોઠી ગયો હવે.
એટલે હું કઈ આમ છે હાઈટમાં નાનો છે આમ કઈ ગોઠી લ્યો ગોઠી લ્યો કરો એટલે?
લે, અરે ગોઠી ગયો.
તો
બાપુ વાત કરી ખાલી.
તમારા વખતે કઈ હતું? તમારી વખતે કઈ હતું? ગોઠી લ્યો ગોઠી લ્યો તમારા ત્યાં છે કઈ ક્યાં છે ગોઠી? પછી હરખું કે નહીં?
કેમ?
એ હું ગોઠી લ્યો ગોઠી લ્યો કઈ હું ફૂટ્યો છે?
લે, અરે એમ નથી કેતો.
તો
અરે મુરતિયો ગમી ગયો.
તો એમ કહેવાય છોકરો ગમી ગયો, દીકરો ગમી ગયો, આ તો ગોઠી લ્યો ગોઠી લ્યો કરો, મારે શું સમજવું?
લે,
તો એમ કહેવાય છોકરો ગમી ગયો એમ.
હા એમ ગમી ગયો.
હા એમ કહેવાય છોકરો ગમી ગયો.
હા હા, છોકરો ગમી ગયો.
હા તો હું
બાપુ વાત કરો, છોકરો ગમી ગયો.
હવે મોઢું છે ને એની પાસે જવું મન નથી થતું.
કેમ?
મોઢું છે ને આખું જો સિમરી
તો હું ઉપર કેવું બાપુ પાસે જઈને
બાપુ વળી છે, એક પાટું મૂકો ને મારી પાસે આવે હમણાં અહીંયા.
હું કઈ આવું?
ખમ ઉપર હું કાંઈક વિચાર લો,
તારે શું વિચારવું?
એને કાંઈક મનામણા કરું તો માને તો તમારે બધું યો કરી બોલતા નહીં હોય છે.
ન બોલ, ન બોલો.
હા સાંભળજો,
હું સાંભળું?
હું મારી સાંભળજો સાંભળજો. એ રીસાણા છે બાપુ મારા બોલતા નથી રે વાલા,
બોલ છે, બોલ છે.
એ બોલવાની કેમ બાપુ બાધા લીધી બાપુને ચારે.
આમ કેમ અડધેથી આમ દોઢિયો લેતો એમ બી પાછો
હમણાં લંગડી લેતો લેતો જતા હશે આમ આમ થોડી. જો એક ટાઈમ મારલો છે ને.
તું ટ્રાય કરે.
હા માર્યો હોય તો ઠીક છે, જો માની જાય તો ઠીક છે, ન માની તો ઠીક છે.
હા,
અરે ફોનમાં કાયમ પૂછતી પેલું, એ રાહુલ ખાધું ન ખાધું? મેં કીધું એને ત્યાં તો સુરમાં લાડવા દેવા તો ભાઈ છે માથે સગડીનો સુંદો વારી ખાધો.
મુહૂર્ત ગમી ગયો, ફાઇનલ છે.
Final final.
આ ઘણી કમો બાપુ, ઘણી કમો. આપણે એવું કાંઈ ન હોય. આમ જો આમ બધા હું કહેતા ખબર, આમ છે તેમ છે ફલાણું છે પૂછડું છે, નહીં થાય એ થઈ ગયું. ગોર બાપાને આપણા કુંવર ગમી ગયા.
અરે વાહ પ્રધાનજી, અરે આ તો ખુશીની વાત કહેવાય.
હા તો પછી
આજ ભરી સભાને આજ મોં મીઠા કરાવો પ્રધાનજી.
મેં તો કીધું રાણી સિક્કા ઉડાડવાનું કે લાવો. ક્યાં ગયો ચોકલેટ? આવે છે, ઉભા રે બાપુ, પાંચ મિનિટ. નથી, હાલો મોં મીઠા નથી કરવાના,
કેમ થયું? નબળું બેઠું?
બંધ રહ્યું. હા કાંઈ વાંધો નહીં. તો બાપુ એમ કીધું જો કુંવર ગમી જાય ને તો સંપૂર્ણ આપણે વિધિ કરીને તમારે જવાનું છે.
હા, લેતા આવો. હાલો, આપણી પંચાંગ લેતા આવો.
ઈ મારે જવું જોઈએ.
લાવો. અરે બાપુ, આપો તો.
લ્યો
ઓકે,
લ્યો.
પૈસા નો લેતો, તારા નથી, ઓલા ભાઈના બોલવાના છે.
નહીં નહીં અડ્યું. હા વાંધો કાંઈ વાંધો, હમણાં બોલ નાખીશ.
તો જીલાઈ દઉં ને
ના ના ઘડી ખમો, આઈસ્ક્રીમની ગાડી મૂકી ખાઈ જીલે બે ભાઈ.
તો મંગાઈ લ્યો. હાલો.
હવે ઝીલાવી દો ની ગાંડાવ.
યે આવા સોનેરી નારિયેળ હબર તાબત મે જીલો, એ જીલો કાઈ જમાડે રે હાથ, આજ સોનેરી નારિયેળ હબર તાબત મે જીલો. એ રાખ્યા તમે પિતા શ્રી નમાન, આજ સોનેરી નારિયેળ હબર તાબત મે જીલો. એ રાખ્યા તમે પંડિત શ્રી નમાન, આજ સોનેરી નારિયેળ હબર તાબત મે જીલો. આવા સોનેરી નારિયેળ હબર તાબત મે જીલો.
બસ ઝીલાવી દીધું.
તો એમાં શું વાર લાગે?
હેઠું પડત ઘડીક હું ઝીલું તો
એમ હવે શું કરવાનું?
હે.
હવે શું કરવાનું?
હવે હારામ હારા વિઘ્ન વગરના મુહૂર્ત કાઢવાના છે.
હા હા, કાઢવાના છે.
આ કાઢવાના છે, કાઢ નાખો.
હાલો, કાઢ નાખી તે.
હું બેહું ઘડીક.
આજ પેલા રે પાના રે ગોર દેવો ફેરવે રે, એ પેલે પાને લગનિયા નવ હોય આજ પેલે રે પાને રે પાંચક બે સતાવ રે. આજે બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. એ બીજે પાને લાગાનિયા નવ હોય આજ બીજે રે પાને રે વીછીનો બે સતારે. આજે ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. એ ત્રીજે પાને લગનિયા લુડા હોય આજ ત્રીજે રે પાને રે શુભ મૂર્તિ આવી રે. મૂર્તિ આવ્યા સાતમને સોમવાર આજ ત્રીજે રે પાને રે શુભ મૂર્તિ આવી રે.
હા, હરી અદાની કોણ?
લખવી લખવી ગાય માતે ભવાની માતાને લખવી લખવી ગાય થોડા કરુણા ગણપતિ દાદા. મારી ઘેરે પરતાપ ભાઈના લગ્ન લગ્નમાં વેલા વેલા આવજો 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 કાંઈ પૂનમને સોમવાર લગ્નમાં.
વેલા વેલા આવજો, વાર જોવા વેલા વેલા આવજો. આ ગણેશ પાટ બેસાડીએ વિધાન વિધ ભગવાન, સાગા સંબંધી લાવીએ જો પૂજા હોય મોરા. આજે તે આગળ આવડીને તેનો તે ધન્ય અવતાર, સાંજ સવારે ગોહીએ જો પૂજા હોય મોરા. આજે તે આગળ દીકરીને તેનો તે ધન્ય અવતાર, સાંજ સવારે પૂજે જો પૂજા હોય મોરા. ગણેશ પાટ બેસાડીએ વિધાન.